હવે મિત્રો, રાજકોટની પાયલ હોસ્પિટલમાંથી બહેનો દીકરીઓના ચેકઅપ કરતા મિત્રો વાત કરીએ તો વિડીયો સીસીટીવી કેમેરાના વાયરલ કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને આ જેને પણ વાયરલ કર્યા છે ને, જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર બહેનો દીકરીઓને કેટલી ભાઈ ઇજ્જત દેવામાં આવે છે. એમાંથી જ મિત્રો વાત કરીએ તો બહેનો દીકરીઓના ચેકઅપ કરતા મિત્રો સીસીટીવી કેમેરાના વિડીયો અત્યારે વાયરલ કરવામાં આવ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો ત્યાંની હોસ્પિટલ ખાતે જ્યારે મીડિયાવાળા પગ્યા હતા ને, ત્યારે મિત્રો વાત કરીએ તો તેને પૂછ્યું, ત્યારે મિત્રો તેને એવું કહ્યું કે અમારા સીસીટીવી કેમેરા કોકે હેક કરી લીધા અને તેને ભાઈ વિડીયો વાયરલ કર્યા છે. હવે મિત્રો વાત કરીએ તો જેને પણ વાયરલ કર્યા છે ને, ખાસ કરીને સૌથી પહેલાં તો તમને બધા લોકોને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશ કે આ વિડીયોને તમારે બંને એટલો શેર કરી દેવાનો છે. કારણ કે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર જો એવી ઘટનાઓ ઘટશે તો મિત્રો વાત કરીએ તો શું બેનો દીકરીનું નામ રહેશે? ખાસ કરીને સૌથી પહેલાં તો જે રીતે વિડીયો વાયરલ થયા છે યુટ્યુબ ચેનલની અંદર, મેગા એમબીબીએસ નામની ચેનલની અંદર જે વાયરલ કરવામાં આવ્યો છે ને, ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જે થયું છે ને ભાઈ બિલકુલ ખોટું થયું છે. હવે મિત્રો વાત કરીએ તો આપણે ખાસ કરીને પોલીસ સાહેબને બી હાથ જોડીને નમ્ર વિનંતી કરીશું કે જે આને જેને પણ આ કર્યું છે ને ભાઈ સૌથી પહેલાં તો કડકમાં કડક સજા આપવામાં આવે. જે થયું છે ને બિલકુલ ખોટું થયું છે. જો મિત્રો વાત કરીએ તો તમે એક ઠેકાણે વિચારો, આ જે થયું છે ને, જે આ બહેનો દીકરીઓ સાથે જે થયું છે ને, તેમની પાછળ આ વિડીયો અત્યારે જે પહોંચશે ત્યારે મિત્રો વાત કરીએ તો તેની આબરૂ કેવી રહેશે ભાઈ? જે આ મિત્રો વાત કરીએ તો જે પણ આ નરાધમી કાંડે જે નરાધમી આ કર્યું છે તેને ભાઈ પકડીને ભાઈ સૌથી પહેલાં તો જેલમાં નાખી દેવા, આવવાને તો ભાઈ ફાંસી દઈ દેવી જોઈએ. તો ખાસ કરીને સૌથી પહેલાં તો વિડીયોને શેર કરીને આના વિશે તમે શું કહેશો, તમારા રાય જે પણ હોય કમેન્ટ કરીને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે એક નવો વિડીયો.